હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે રોટલીમાંથી ફ્રેન્કી બનાવીશું, VEGETABLE FRANKIE. આમ એમને એમ તમે શાક બનાવશો બધું તો આ કેપ્સિકમ ને કોબીજનું એવું શાક, ગાજર, તો એ છોકરાઓ ખાશે નહીં, પણ આવી રીતે તમે ફ્રેન્કીમાં ભરીને આપશો તો બધા ગમે તે શાક હશે તો પણ છોકરાઓ ખાઈ જશે. તો હવે આપણે એના માટે જે સામગ્રી જોઈએ તે બતાવું. એના માટે સૌથી પહેલી તો રોટલી. આપણે જે સબ્જી રોટી ખાઈએ છીએ એ રોટલી જ આપણે નોર્મલ બનાવીએ એવી જ બનાવવાની. આમ તો બધા મેદાની વાપરતા હોય, પણ મેદાની હેલ્થ માટે સારી નહીં, એટલે ઘઉંના લોટની જ સાદી રોટલી મેં બનાવી છે. એમાં ઝીણો લોટ લેવાનો, મીઠું અને તેલ નાખી અને પાણીથી રોટલીનો લોટ બાંધી દેવાનો અને પછી સાદી રોટલી આપણે બનાવી દેવાની. કોબીજ, પછી આ બધા જ કલરના કેપ્સિકમ લેવાના અને બધા કલરના અવેલેબલ ના હોય તો એકલા ગ્રીન કલરના, જે કલરના મળે એ લેવાના. પછી ગાજર, લાલ મરચું, કોથમીર, આ શેજવાન સોસ લેવાનો, મીઠું, પછી ચીઝ. કોઈ પણ વસ્તુ હોય એમાં ચીઝ નાખો એટલે છોકરાઓને વધારે ખાવી ગમે. ચીલી ફ્લેક્સ, આ ફ્રેન્કી મસાલો, એનાથી ફ્રેન્કીનો ટેસ્ટ સરસ આવશે. પછી આ મકાઈ, અમેરિકન મકાઈ લેવાની, એટલે એનો ટેસ્ટી મીઠાશ હોય એટલે સ્વાદ સારો આવે. આ લીલા મરચાં અને ડુંગળી અને આ કેચઅપ. આ કેચઅપ મેં ઘરનો બનાવેલો છે એટલે થોડોક આવો કલર લાગશે. અને આ બટાકા. અને આ ફ્રેન્કી શેકવા માટે આપણે તેલ લઈશું અને પૂરણ બનાવવા પણ જોઈશે. આ બટાકાને આપણે આવી રીતે હાથેથી થોડા મેશ કરી લેવાના. હવે આપણે ફ્રેન્કી માટેનું પૂરણ બનાવીશું, તો એમાં બે ચમચી જેટલું તેલ લઈશું. હવે આ તેલ સેજ ગરમ થાય એટલે આ ડુંગળી અને લીલા મરચાં નાખી દઈશું. હવે આ કોબીજ નાખીશું થોડીક. બધું શાક એકદમ નહીં સાતળવાનું, થોડું અધકચરું રાખવાનું એટલે ખાવામાં સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે, એકદમ ક્રંચ આવશે વચ્ચે. હવે આ કેપ્સિકમ ત્રણ કલરના થોડાક થોડાક રહેવા દેવાના, થોડાક થોડાક લઈ લેવાના અને ગાજર. હવે આમાં મીઠું નાખી દઈશું, સ્વાદ અનુસાર નાખવાનું. મીઠું નાખીએ એટલે શાક જલ્દી ચડી જાય. હવે મકાઈના દાણા નાખી દઈશું.
આ આપણું શાક થોડી વાર આપણે ઢાંકીને ચડવા દઈશું પાંચ મિનિટ માટે. હવે આપણું શાક ચડે ત્યાં સુધી આપણે ઉપર સલાડ જે પાથરવાનું હોય એ બનાવીશું. તો એમાં મેં ત્રણ કલરના કેપ્સિકમ, કોબીજ અને ડુંગળી આ ત્રણેય બધું મિક્સ કરી દીધું. હવે આમે આપણે થોડુંક મીઠું નાખીશું, બહુ નહીં નાખવાનું, આપણે આમાં પણ નાખ્યું છે શાક ચડવામાં, એટલે એકદમ થોડુંક જ નાખવાનું. પછી આમાં શેજવાન સોસ નાખવાનો બે ચમચી જેટલો, થોડા ચીલી ફ્લેક્સ નાખવાના એકદમ ચપટી, અડધી ચમચી જેટલો ફ્રેન્કી મસાલો નાખવાનો અને એક ચમચી જેટલો કેચઅપ નાખવાનો. હવે આ બધું મિક્સ કરી લેવાનું. આ બધું મિક્સ કરીને તમે પાંચ દસ મિનિટ રહેવા દો એટલે સરસ શાક એકદમ સરસ મસાલાવાળું થઈ જાય. હવે આમાં આપણે શાક આપણું અધકચરું થઈ ગયું, એમાં એક ચમચી શેજવાન સોસ નાખીશું. એમાં પણ થોડો અડધી ચમચી જેટલો આપણે ફ્રેન્કી મસાલો નાખીશું. થોડોક ચપટી ચીલી ફ્લેક્સ નાખવાનો, તીખાસ આપણે ખવાતી હોય એ પ્રમાણે બે ચમચી જેટલો કેચઅપ નાખીશું. મીઠું તો આપણે પહેલાં શાક ચડવામાં જ નાખ્યું હતું અને લાલ મરચું થોડુંક નાખવું હોય તો નાખવાનું, ચીલી ફ્લેક્સ વધારે નાખ્યા હોય તો ચાલશે. હવે આપણે જે બટાકાનો માવો કર્યો હતો એ આપણે આવી રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું, એટલે બટાકાના ક્યાંય ગાંઠા રહી ગયા હોય તો ભાગી જાય અને સરસ મિક્સ થઈ જાય. આ આપણું પૂરણ સરસ તૈયાર થઈ ગયું. હવે એવું હોય તો ટેસ્ટ કરી લેવાનો, મસાલો થોડો આઘું પાછું હોય, મીઠું મરચું તો કરી દેવાય ઉપર. હવે આપણે આ રોટલીને થોડીક શેકી લઈશું. થોડું તેલ લગાવી અને સેજ ગરમ કરી અને ક્રિસ્પી કરી લઈશું.
મારે સવારની રોટલી પડી હતી એટલે મેં એમાંથી બનાવું. તમે ગરમ રોટલી કરીને પણ બનાવી શકો. આવી રીતે થોડીક શેકી લેવાની એટલે ક્રિસ્પી થઈ જાય. આવી રીતે આપણે થોડીક શેકી લેવાની, બહુ એકદમ કડકે નહીં, ખાલી થોડીક ગરમ કરી લેવાની. હવે એના ઉપર આપણે આવી રીતે પૂરણ મૂકીશું, જે બટાકાનું બનાવ્યું એ રોટલીની સાઈઝ પ્રમાણે મૂકવાનું. હવે જે આ સલાડ બનાવ્યું તો આપણે એ ગોઠવીશું થોડુંક, એકદમ સરસ કલરફુલ લાગશે અને સલાડ પણ એકદમ ટેંગી ટેસ્ટ થઈ ગયો છે. અંદર ચાટ મસાલો ને બધું તમે નાખો અલગ અલગ એટલે સરસ લાગે. હવે થોડો ફ્રેન્કી મસાલો ભભરાવાનો અને થોડુંક ચીઝ છીણી લેવાનું. ચીઝ વગર તો બાળકોની આઈટમ અધૂરી ગણાય. હવે આને થોડું પ્રેસ કરી અને આવી રીતે પેક કરી દેવાનું, થોડું ક્રિસ્પી કરી લેવાનું. તેલ લગાવવું તો તેલ લગાવાય અને બટર પણ લગાવાય. આવી રીતે તમે વાળી અને થોડી પ્રેસ કરશો એટલે સરસ કડક થઈ જશે નીચેથી. બીજી બનાવીશું તો બીજી રોટલીને પણ આપણે આવી રીતે તેલ મૂકી અને સહેજ ગરમ કરી લઈશું. તેલ મૂકી અને ગરમ કરી લેવાની. આપણે વચ્ચે આવી રીતે બટાકાનું પૂરણ મૂકીશું, પછી સલાડ મૂકીશું. એકદમ સરસ બધા જ કેપ્સિકમ આવે, કલરિંગ દેખાય એવી રીતે ગોઠવવાનું. એનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે ચીઝ છીણી લેવાનું, આને શેકી લઈશું આપણે.
થોડી ગરમ કરી આવી રીતે બધું ભરીને શેકીએ તો એકદમ ક્રિસ્પી થાય તો ખાવાની મજા આવે. જો આવી રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સરસ શેકી લેવાની. ચીઝ નાખવી હોય તો નાખી શકાય. આ આપણી VEGETABLE FRANKIE તૈયાર, એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી. આ આપ લંચ બોક્સમાં પણ આપી શકાય. એની અંદર રેપ કરી તમે સિલ્વર ફોઇલમાં અને પછી મૂકો તો એવી ને એવી રહેશે. તો આ મારી વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન પર પ્રેસ કરશો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને બનાવો તો કોમેન્ટમાં લખજો કે ભાઈ કેવી બની અને શું કંઈ સજેશન હોય તો પણ લખજો.